કોટેશ્વર સેક્ટર વિસ્તારમાં દરિયાઈ સુરક્ષા અંગે બેઠક યોજાઈ. પોલીસ મહાનિરીક્ષક શ્રી, પોલીસ અધિક્ષક અને નાયબ પોલીસ અધિક્ષક બી કે ઝાલાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર આર ડી ઝાલા અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર કોટિયા દ્વારા કોટેશ્વર સેક્ટરના દરિયાઈ વિસ્તારોની મુલાકાત લેવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે કપુરાશી અને મુંધવા ગામના અગ્રણીઓ અને માછીમારો સાથે એક બેઠક યોજી હતી. આ બેઠકમાં અધિકારીઓએ ગ્રામજનો અને માછીમારોને દરિયાઈ સુરક્ષા અંગે જાગૃત રહેવા જણાવ્યું હતું. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે શંકાસ્પદ હિલચાલ જણાય તો તાત્કાલિક મરીન પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓને જાણ કરવી. આ ઉપરાંત જરૂર પડે માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય દરિયાઈ સરહદી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાને વધુ સુદૃઢ બનાવવાનો અને સ્થાનિક સમુદાયના સહયોગથી કોઈપણ સંભવિત ખતરાને અટકાવવાનો હતો. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.